નમસ્કાર દોસ્તો, શું તમારે પોલ્ટ્રી ફીડ મશીન જોઈએ છે? દોસ્તો, આ નાનકડા મશીનથી તમે તમામ પ્રકારના પોલ્ટ્રી ફીડ બનાવી શકો છો. દોસ્તો, આજે બન્યા રહો અમારા આ વિડીયોમાં. સૌથી પહેલા આ નંબર not કરો, આ નંબરને નોટ કરી લો. દોસ્તો, બની શકે કે તમે જાહેરાત જોઈ રહ્યા હો, પછીથી આ નંબર તમને નહીં મળે. પહેલા વિડીયોને બંધ કરો અને આનો સ્ક્રીનશોટ લઈ લો. પછીથી આ નંબર પર તમારે કોલ કરવાનો છે, એ જરૂર યાદ રાખજો. દોસ્તો, ચાલો આજે આપણે પોલ્ટ્રી ફીડ કેવી રીતે બનાવાય છે, મરઘીનો દાણો કેવી રીતે બનાવાય છે અને આ મશીનથી તમારો વ્યવસાય કેવી રીતે આગળ વધી શકે છે, આ એક મશીનથી તમે લાખોની કમાણી કેવી રીતે કરી શકો છો, તો બન્યા રહો દોસ્તો. આજે અમે તમને આ મશીન વિશે બધું જ જણાવીશું. દોસ્તો, આને પોલ્ટ્રી ફીડ મશીન કહે છે. આ અમારું અલ્ટ્રા મોડલ છે દોસ્તો. આમાં તમે જોશો કે ઓટોમેટિક કંટ્રોલર લગાવેલું છે. દોસ્તો, આ મશીનમાં આ બટન દબાવવાથી મશીન ચાલુ થાય છે, અહીંથી બંધ થઈ જાય છે અને ઓવરલોડ પ્રોટેક્શન માટે અમે અહીં એક બટન લગાવ્યું છે. જો ઓવરલોડ થશે કે મશીનમાં કોઈ ફોલ્ટ આવશે તો આ મશીન ઓટોમેટિક ડિટેક્ટ કરીને મશીનને બચાવી લેશે. દોસ્તો, આ મશીનમાં તમને 2 HP, 3 HP, 5 HP, 7.5 HP, 10 HP, 15 HP, 20 HP વિવિધ પ્રકારના મોડલ અમારી પાસે ઉપલબ્ધ છે. દોસ્તો, આ મોડલ અમારું 5 HPનું મોડલ છે. દોસ્તો, આ એક મશીનથી તમે કલાકમાં 1 ટન પોલ્ટ્રી ફીડ બનાવી શકો છો. દોસ્તો, ચાલો મશીન વિશે થોડું આપણે જાણીએ કે આ મશીન કેવું છે અને કેવી રીતે કામ કરે છે. દોસ્તો, અહીંથી તમે જોશો, અહીંથી તમે મશીનને ખોલી શકો છો, જેનાથી તમને અંદરનું ઇન્ટરનલ થોડું અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ મશીન કેવી રીતે કામ કરે છે. જુઓ દોસ્તો, આમાં પૂરી હેમર ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ હેમર્સ બધા મજબૂત છે દોસ્તો. અને સાથે સાથે તમે જોશો કે આમાં જે જાળી છે એ પૂરી ગોળ જાળી છે. દોસ્તો, આ જાળી પણ હું તમને કાઢીને બતાવીશ. દોસ્તો, આ જાળી એટલી મજબૂત છે કે આને જો કોઈ દબાઈ દે તો અમે એને ફ્રીમાં આપીશું. આ જાળીની કંપની 1 વર્ષની ગેરંટી લે છે. જો તૂટી જાય, કોઈ પણ કંપની આજ સુધી નથી લેતી. અમે લોકો 1 વર્ષની ગેરંટી લઈ રહ્યા છીએ કે જો આ જાળી તૂટી જાય છે 1 વર્ષની અંદર તો તમને ફ્રીમાં આપવામાં આવશે. બીજું દોસ્તો, આ મશીનથી તમે તમારા તમામ પ્રકારના અનાજ, તમામ પ્રકારના જે જાનવરો છે એમના ફીડ તમે બનાવી શકો છો. ખાસ કરીને આ મશીન આપણું પોલ્ટ્રી ફીડમાં બહુ જ કામ આવે છે. તો દોસ્તો, બન્યા રહો, અમે આજે તમને આ મશીનનો પૂરો ડેમો કરીને બતાવીશું કે આ મશીનમાં કેટલી તાકાત છે, કેટલો દમ છે. મશીનને હું થોડું તમને ફેરવીને બતાવીશ કે તમે જુઓ દોસ્તો, આનું જે સ્ટ્રક્ચર છે એકદમ મજબૂત ચેનલથી બનેલું છે. કોઈ મતલબ આ હલકું સ્ટ્રક્ચર નથી દોસ્તો. સારું, મશીનની હાઇટ પણ તમે જોશો તો એક સારી હાઇટ તમને મળશે. આના હોપરમાં 30થી 35 કિલો એક વારમાં આવી જશે. તમને જોશો સેફ્ટી પ્રોટેક્શનની દ્રષ્ટિએ અહીંયા તમને ફેન બેલ્ટ વગેરે નહીં મળે કે ક્યાંક હાથ જતો રહે, સાડી જતી રહે કે કોઈ એવી દુર્ઘટના ન થઈ જાય, એના માટે અમે અહીંયા પૂરો સેફ્ટી કવર આપ્યો છે અને મોટરથી તમે અટેચમેન્ટમાં નહીં રહો.
સાથે સાથે પાવર કંટ્રોલર, આમાં જે એઆઈ બેસ્ડ કંટ્રોલર છે એ પૂરો કંટ્રોલ રાખે છે કે મશીનને ક્યારે કેટલું ફીડ આપવું છે, ક્યારે કેટલું કરંટ આપવો છે અને મશીન ઓવરલોડ થઈ રહી છે કે કોઈ ફોલ્ટ આવી રહ્યો છે તો એને મશીનને બંધ કરીને મોટરને બચાવવાનું. દોસ્તો, આ મશીનને પોલ્ટ્રી ફીડ અલ્ટ્રા મોડલ કહે છે. આખા ભારતમાં પહેલું મોડલ છે દોસ્તો. આવી જ ગુણવત્તાની મશીન તમને કેનેડા, રશિયા, ઇંગ્લેન્ડમાં જ મળી શકે છે. પણ જો આપણા ભારતમાં તમને આવી મશીન જોઈતી હોય તો તમારે IBG Mart wholesale private લિમિટેડના ત્યાં આવવું પડશે. અને આ મશીન દોસ્તો યાદ રાખજો, આ મશીન તમને એટલું કમાવીને આપશે, તમે થાકી જશો દોસ્તો. તમારા જે નાતી પોતા હશે ને એ યાદ કરશે કે આપણા દાદાએ આ મશીન ખરીદ્યું હતું. એટલી મજબૂત મશીન છે દોસ્તો. અમારું થોડું જુઓ દોસ્તો, અમારી ફેક્ટરીની જગ્યા જુઓ. આ અમારી ઓફિસ, આમ તો ફેક્ટરી બાજુમાં જ છે અમારી, લગભગ લગભગ 1 વીઘામાં અમારી ફેક્ટરી છે દોસ્તો. ક્યારેક તમે આવો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ, તો આપણે લોકો બેસીને વાત કરીએ છીએ અને તમને બતાવીએ છીએ કે અમે લોકો કેવી રીતે પ્રોડક્શન કરીએ છીએ અને કેટલી ઉચ્ચ ગુણવત્તાનો લોખંડ પ્રયોગ કરીએ છીએ દોસ્તો. ઠીક છે દોસ્તો, આમાં જે પણ લોખંડ વપરાયું છે એ પૂરેપૂરું ટાટાનું વપરાયું છે અને શ્રેષ્ઠ ગુણવત્તાના પેઇન્ટ અને સરસ પ્રોડક્શન કરવાનો પ્રયાસ અમારો રહે છે. તો તમે બન્યા રહો અમારા આજના આ વિડીયોમાં. અમે તમને બતાવીએ છીએ કે કઈ રીતે અમે લોકો પીસાઈ કરીએ છીએ, કેવી રીતે અમે લોકો તમે આ મશીનથી પોલ્ટ્રી ફીડ બનાવી શકો છો. તો આજે અમે તમને અમારી પાસે અહીં જુઓ ફીડ, તો દોસ્તો શું છે, આ અમારું ફેક્ટરી આઉટલેટ છે. તો અમારી પાસે તો મકાઈ નથી, પણ અમારી પાસે ઘઉં છે, થોડા વટાણા છે, થોડા એવા જે સીડમાં થોડું ભૂસું ભૂસું ભેળવીને અમે એક ફીડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે તમને બતાવીએ કે ફીડ બને છે કેવી રીતે. ઠીક છે, તો તમે આમાં તમામ પ્રકારના જે પણ અનાજ છે એનાથી તમે ફીડ બનાવી શકો છો. મશીન ચલાવવા માટે આમાં કંઈ કોઈ બહુ ટેકનોલોજીની જરૂર નથી. આમાં ફક્ત તમારે જાળી સેટ કરવાની છે અને આ ઢાંકણું બંધ કરી દેવાનું છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કેટલી સરળતાથી ફીડ બની રહ્યું છે. તમે આ મશીનનો ઉપયોગ કરીને બહુ જ સરળતાથી જુઓ કેટલું કેટલું સરસ ફીડ છે દોસ્તો. આમાં તમે બહુ સરસ રીતે પોલ્ટ્રી ફીડ બનાવી શકો છો. તમારો સરસ મરઘો વજન પકડશે અને બહુ જ સરળતાથી તમે તમારા ઘરમાં, તમારી ફેક્ટરીમાં અને તમારા યુનિટ પર આવું આ પ્રકારનું પોલ્ટ્રી ફીડ બનાવી શકો છો. દોસ્તો, તમને સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો છે. આ નંબર પર ફોન કરો અમારા એક્ઝિક્યુટિવને કે આ મશીન તમારા ઘર સુધી કેવી રીતે પહોંચશે. એમને પૂછો કે આ મશીન લેવાથી અમને શું ફાયદો થશે. એમની પાસેથી એકવાર જાણવાનો પ્રયાસ કરો, અમારા એક્ઝિક્યુટિવ પાસેથી જાણવાનો પ્રયાસ કરો કે આ મશીન તમારા ધંધામાં તમારો લાખોનો નફો કેવી રીતે કરાવી શકે છે. એકવાર ફોન કરો ને દોસ્તો, ફોન કરવામાં તો કોઈ પૈસા લાગતા નથી. એકવાર જો તમને એક બિઝનેસ અમે બતાવી રહ્યા છે દોસ્તો, જો અમે તમને આ કોઈ બતાવી રહ્યું છે કે એક નાનકડું રોકાણ સમજો, નાનકડા રોકાણથી જો તમારો ધંધો બમણો થઈ જાય, 4 ગણો થઈ જાય, તો એમાં શું વાંધો છે દોસ્તો? આ નંબર પર ફોન કરો અને અમારા એક્ઝિક્યુટિવને પૂછો કે તમારા ઘરે આ મશીન કેવી રીતે પહોંચશે અને આવું ફીડ તમે કેવી રીતે બનાવી શકો છો. દોસ્તો, તમને અમે ફીડની પૂરી જાણકારી આપીશું, કેવી રીતે ફીડ બનાવવું છે, કેવી રીતે તમારે માર્કેટમાંથી શું શું સામાન લાવવાનો છે, આખો ફોર્મ્યુલા, દરેક વસ્તુ તમને બતાવવામાં આવશે.
એના માટે તમે અમારા નંબર પર ફોન કરો અને અમારા એક્ઝિક્યુટિવને પૂછો કે આ મશીન લેવાથી તમને શું ફાયદો થઈ શકે છે, તમે આનાથી કેવી રીતે કમાઈ શકો છો. અમે ફરી કોઈ વિડીયોમાં આવીએ છીએ. જય હિન્દ, જય ભારત.